ત્યાર પછી આવે છે પાદવ મધુરો. પાદો મધુરો પાછી બસો બાવન વાર્તા પૈકી બીજી જ વાર્તા કૃષ્ણ ભટ્ટની. એક સમય શ્રી ગુસાઈજી શ્રીજી બાવાનો શૃંગાર કરતા હતા. અત્યારે શબ્દ લીધો છે શૃંગાર. જ્યારે જ્યારે જેવો સમય હોય એ પ્રમાણે શબ્દ લેવાશે. શૃંગાર કરતા હતા, શૃંગાર જુદો, શૃંગાર જુદો. કેમ કે બેની વચમાં ત્રીજું છે તો શૃંગાર, યદિ બેની વચમાં કોઈ નથી તો શૃંગાર. શૃંગ કરતા શ્રેષ્ઠ અને ગાર કહેતા આનંદ. પરંતુ અત્યારે તો શ્રી ગુસાઈજી અને શ્રીજી બાવાની વચમાં છે કૃષ્ણ ભટ્ટ, એટલે શૃંગાર કરતા હતા. બસ નટવર ગોપાલ કાકાજી અમને આ જ રીતે સમજાવતા કે રાજા બેટી શબ્દન પે ધ્યાન દો તાસુ શબ્દન કો રૂપ ગુણ ઓર લીલા પ્રગટ હો. અત્યારે કોણ છે? કૃષ્ણ ભટ્ટ. કારણ કે શ્રીજી બાબા, આપ સમ આપ ગેસ કરો કે જયારે શ્રીજી બાબાના શૃંગાર થતા હોય, શૃંગાર થતા હોય, શ્રી ગુસાઈજી કરતા હોય, ખમા ખમા, બંને એકબીજાના એક નિર્ગુણનો નિર્દેશ અટપટો રસના શી પહેરે કહીએ અને સગુણ સ્નેહી શામળાવાલા અહર્નિશ દર્શન આપો. નિર્ગુણ સ્વરૂપે શ્રીજી બાબા અને આ શ્રીનાથજીનો સગુણ સ્વરૂપ શ્રી ગુસાઈજી પરસ્પરનો શૃંગાર કરે છે. એક જ રૂપ બેઉ એક તે ભિન્ન થઈ વિસ્તરે, શૃંગાર કરે છે. જ્યારે શૃંગારનો પ્રારંભ થયો ત્યારે શ્રીજી બાબા શું કહે છે કે તિહારો સેવક એટલે કૃષ્ણ ભટ્ટ, ભટ્ટ કહેતા બ્રાહ્મણ આવે. દરિયાઈ મહેલના વૈષ્ણવ બધા ભેગા થયા કે અમે બધા ભેગા થઈને જયારે આ આયોજન કર્યું છે ત્યારે એમનો પરિચય આપ્યો હતો અને મેં કીધું તો તમે બ્રાહ્મણ થઈને ભેટ નહીં કરતા, અમે બ્રાહ્મણોની ભેટ નથી લેતા, અમને બ્રાહ્મણોને આપીએ પણ લેતા નથી. હવે તમે બ્રાહ્મણ છો તો ભેટ નહીં કરતા હો, અમને અપરાધ લાગે. કૃષ્ણ ભટ્ટ ઉભા હતા ત્યારે શ્રીજીબાએ શું કીધું? ચરણ ધ્યાનમાં રાખવાનું, પાદવ મધુરો. શ્રીનાથજી શું કે છે કે તિહારો સેવક મેરે કબહુ ચરણ સ્પર્શ નહીં કરત હૈ. કેવી કમ્પ્લેન કરે? તમને કોઈ છૂટ આપે કે જાઓ શ્રીજીબાન ચરણ સ્પર્શ કરો તો કોઈ અહીંયા કથા સાંભળવાના બેસો, દોડી જ જાઓ. કથા તો પછી બી સાંભળીશું, આ ચરણ સ્પર્શ ક્યાંથી મળશે? અહીંયા તો સામે પાસે ઉભા છે છતાં પણ નથી કરતા. શું કે છે શ્રીજી બાબા? શ્રી ગુસાઈજી કે તિહારો સેવક મેરે કબહુ ચરણ સ્પર્શ નહીં કરત હૈ. તો શ્રી ગુસાઈજી શું કે છે? ક્યો રે કૃષ્ણ ભટ્ટ, શ્રીનાથજી કહા કહત હૈ?
શ્રીનાથજી કહા કહત હૈ, ત્યારે કૃષ્ણ ભટ્ટ શું કહે છે કે મારી ક્યાં એટલી યોગ્યતા કે હું આપના ચરણ સ્પર્શ કરું. ખરેખર આ વાત બહુ ગહેરી છે, બહુ જ ગહેરી છે. આપણને એમ લાગે કે શું કહી ગયા કૃષ્ણ ભટ્ટ કે મારી શું યોગ્યતા, આપના ચરણ સ્પર્શ તો મચ્છર માખી કરે એટલે શું ચરણ સ્પર્શ થઈ ગયા? આ સ્પર્શનો આવેશ તો અંદર આવવું જોઈએ ને. આપ જે સ્પર્શ કરી ગયા છો ઓલા આમ આમ નો ફિલિંગ્સ દેર વાળી શ્રીનાથજીના ચરણ સ્પર્શ, એટલે આપણા ઠાકોરજીને આપણે ચરણ સ્પર્શ કરીએ છીએ, આમ આમ કર્યું બસ સીધે માથે લગાવ્યું, કોઈ અસર જ નથી. અરે સ્પર્શ કરતાની સાથે બ્લડ સર્ક્યુલેશનમાં કઈ થયું નહીં, હાર્ટમાં વાઇબ્રેશન કઈ થયું નહીં, આવો કેવો સ્પર્શ કર્યો? લુખ્ખો લુખ્ખો, ના ના, બહુ પ્યારથી સ્પર્શ કરવાનો. સ્વરૂપમાં તરંગ આવી જાય, સ્વરૂપ હલી જાય, કારણ કે પાદો મધુરો છે, મધુરતા હોવી જોઈએ આપણા સ્પર્શમાં. શું કીધું કે મચ્છર માખી હું કરે છે? મચ્છર માખી એલું નહીં, મચ્છર માખી એટલે અજ્ઞાન. મચ્છરને ખબર નથી પડતું ક્યાં બેઠો છે, માખીને ખબર નથી પડતી ક્યાં બેઠું છે. એટલે મચ્છર માખી એટલે આપણે ઓલા જંતુ માત્રમાં જતા રહીએ છીએ કે હા મચ્છર માખી હું સ્પર્શ કરે છે. એટલે મહાપ્રભુ શ્રી શ્રીનાથજીના ચરણારવિંદનો સ્પર્શ, મચ્છર માખી એટલે ઓલે હીન એમાં નહીં જતા, એના સ્પર્શ અજ્ઞાન એટલે કે ચરણ સ્પર્શ થઈ જાય છે. ચરણ સ્પર્શ કરતાની સાથે જો એનું અંદરથી વેવ્સ ના આવે, માટે હવે જયારે જયારે પણ આપ આપના ઠાકોરજીના ચરણ સ્પર્શ કરશો ને તો આપને ખબર પડશે કંઈક થાય છે કે નહીં, થશે જ, આજ નહીં તો કાલ ઓલો ગોવિંદ કુંડ દૂધથી ભરેલો થઈ જશે. એક દિવસ આપણને સ્વરૂપ જ્ઞાન અવશ્ય થશે. બસ એટલું છે કે આપણી તૈયારી થવી જોઈએ કે અમારી અજ્ઞાનતાને આપણે દૂર કરીએ. કે શ્રી મહાપ્રભુજી આપણા માથે જે પધરાવ્યા છે સ્વરૂપ, મહાપ્રભુજી એટલે shree vallabhacharya ઉપર નહીં જાઓ, બાળકો બધા વલ્લભ જ છે. વલ્લભ કુલ કે વંશ મેં સબહી વલ્લભ રૂપ, છોટો બડો ન જાનીએ સબહી અગ્નિ સ્વરૂપ. અગ્નિ સ્વરૂપ જે પણ આપણા માથે ઠાકોરજી પધરાવી દીધા છે, પુષ્ટાવી દીધા છે, એમાં આવેશ છે, બસ આપ એને હલાવતા નથી. સ્વરૂપ हिले હે. આપ ખાલી લાલન લાલન બોલો ને, લાલન લાલન બોલો ને, સ્વરૂપ ખેંચાઈને આવે, ખેંચાઈને આવે. એટલું છે કે આ મધુરતાનો આપણે અનુભવ કરો. કહા ભયો જો મચ્છર માખી હું આપકે ચરણ સ્પર્શ કરત હૈ, મેરી કોઈ યોગ્યતા કે હું આપના ચરણ સ્પર્શ કરું? આ બંનેની વાતમાં શ્રીનાથજીભાઈ શું કર્યું? એક ચરણારવિંદ ઊંચો કર્યો. અબ તો કર લે, ખમા વારી જાઓ, બલિહારી જાઓ, શું કરી જાઓ. ઘડી ઘડીના નાજુક ક્ષણ એવા છે કે શ્રીજી બાબા એક ચરણારવિંદ ઊંચું કરી લીધું, પછી છોડાય, આરે સીધું પકડી જ લેવાય, ખમા ખમા વારી જાઉં, બલિહારી જાઉં. એક વખત કૃષ્ણ ભટ્ટે ચરણ સ્પર્શ કર્યા પછી એમ કે છે કે બીજી વાર ન કર્યા.
બીજી વાર ના કર્યા, કારણ કે એક જ વખતમાં આ રસવિલાસીનીનો એવો રસ વિલસી ગયો કે ક્યારેય પાછા બોલો કે ને કે સંસારના સંબંધમાં ના આવ્યા, આ ડૂબ્યા રહ્યા મત્ત હો કે દેહાનુસંધાન ભૂલ જાનું એટલે મૂર્છા ખાઈને નહીં. એટલે હમકો ઓર કોઈ સમજો તો સમજો, હમકો ઇતની સમજ ભલી, ઇતની સમજ નહીં ચાહીએ, ઇતની સમજ ભલી. ઠાકુર હમારે ખમા, હમારે કહેતા વજન આવે, વજન એટલે વિશ્વાસ. ઠાકુર હમારે નંદ દુલારે, ઠાકુરાઈન વૃષભાન લલી, ઓર કોઈ સમજો તો સમજો, હમકો ઇતની સમજ ભલી. મત્ત થઈ ગયા, ડૂબ્યા જ રહ્યા, કારણ કે પાદો મધુરો ખેંચી લીધું અંદર, સદા એની છત્ર છાયામાં રહ્યા અને એમની યોગ્યતા સિદ્ધ થઈ. આખ્યાનમાં ગોપાલદાસજી આપણને કહે છે, જે જીવ જાતિ કોઈ હોય રે, તેને તત્ક્ષણ સર્વ સુખ થાય રે. આપણને થાય છે કે એની પંક્તિ બહુ જોરદાર છે. આપણ જે જીવ જાતિ કોઈ હોય રે, તેને તત્ક્ષણ સર્વ સુખ થાય રે. અત્યાર સુધી આપણને આનો અનુભવ નથી થયો, ચરણ સ્પર્શનો, પાદો મધુરાનો. આપણો લ્યો ક્રિયાત્મક આમ આમ કરીને પૂરું કરી લઈએ, ના રે ના. એને અંશતા પહેલા જયારે ચરણ સ્પર્શ કરીએ ને વૈષ્ણવ, ત્યારે નેત્ર ખુલ્લા રાખીએ, આમ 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 જલ્દી જલ્દી ના કરો. શું કામ? જયારે ચરણ સ્પર્શ લીધા હોય તેને આંજો, સદા લીલાના દર્શન થાય, માથે ચડાવો અને લીલા હૈયામાં ધારણ થાય. કેમ કે સેવા એ બહુ જરૂરી છે. જે સેવા આપણા જીવનમાં પ્રાણ સમાન છે. આપ આપના પ્રાણથી દૂર થાવ છો, મને ખબર નહીં. પ્રાણ વગર કેમ રહેવાતું હોય મને ખબર નહીં, મગર પ્રાણ સાથે રહો. સેવા આપણો પ્રાણ થવું જોઈએ, સેવા આપણો જીવન થવું જોઈએ. સેવા વગર ના રહે ભાઈ. એટલે કેટલી વાર મને વૈષ્ણવ કે જે જે ચરણ સ્પર્શના ઠાકોરજી કરી આપો ને, આ બધું વિચિત્ર વિચિત્ર લાગે છે કે ચરણ સ્પર્શના ઠાકોરજી કરી આપો ને, એટલે તમે તો એને અડીને વયા જશો, તમને કોઈ કરંટ નહીં લાગે, પણ એને તો પાવર ચાલુ થઈ જશે ને, એને પાવર ચાલુ થઈ જશે. પછી કેમ પધારો છો બાબુ બિરાજો ને? અચ્છા, એટલે ચરણ સ્પર્શના ઠાકોરજી કરાવી લે છે. બોલો કેમ કે મેં જે જે અમારે વિદેશ જવું છે ને, એટલે ચરણ સ્પર્શ, એટલે તમારે ખાલી અડીને છોડી દેવાનું. હાય હાય ચાલે, અરે અડવાનું નહીં યાર, પકડવાનું. પકડો, છોડો નહીં, અડો નહીં. અડવું એટલે એને પકડી લેવાનું, પકડવા માટે અડવાનું છે, કઈ અડીને છોડવા માટેનું નથી. આ બધા પ્રકાર એટલા બધા સુંદર છે. આપને કોઈને કઈ ન ફાવે ને તો મારી પાસે ઘર બનાવી લો ને, એટલે બધાને ઘેલા કરી દઉં.
બધા ઘેલા, એકદમ ઘેલા ઘેલા જ ફરે, બીજું કાંઈ ન કરે, બસ ઘેલાપણામાં ફરે. આ પાદો મધુરા છે, પાણી મધુરા, પાદો મધુરા, કેવા કેવા મધુરતા છે. એનાથી દૂર આપણે કોણ દિવસો રહેવાય? રસ વિલાસીને વિલસી ગયું. એક પ્રસંગ એકમાં એ પણ આવે છે, આજ કૃષ્ણ ભટ્ટના જ પ્રસંગ સાતમાં. એક સમયે નાગજી ભટ્ટ કૃષ્ણ ભટ્ટના ઘરે આવ્યા. તે સમયે કૃષ્ણ ભટ્ટ ઘરે નહોતા, ઘરે નહોતા એટલે ભટિયાણીએ દર્શન કરાવ્યા. દર્શન કરાવ્યા, દર્શન તો કર્યા, પણ નાગજી ભટ્ટે શું કહ્યું? પાદુકાજી બિરાજે ધ? બાત બહુ ગહેરી હે. પાદુકાજી બિરાજે ધ? તો કે હા બિરાજે છે. ભીતર આકે દર્શન કર લો. બહારથી દર્શન કરાવ્યા ત્યારે ઠાકોરજીના દર્શન કરાવ્યા, પણ પાદુકાજીના દર્શન ભીતર આવીને કરાવ્યા. પાદુકાજીના દર્શન કર્યા ને ત્યારે કૃષ્ણ ભટ્ટ ત્યાં રહ્યા, ત્યાં રહ્યા કે નહીં પાદુકાજી બિરાજે છે. પાદુકાજી બિરાજે છે એનો મતલબ શા માટે આવા દર્શન કરવાની ઈચ્છા કરી હશે? શા માટે નાગજી ભટ્ટે પાદુકાજીના દર્શન કરવાની ઈચ્છા કરી હશે? એટલા માટે પાદુકાજી શું છે? કમલ, ચરણ કમલ કહેવાય ને. આ વૈષ્ણવને પેલું નવાખ્યાન સાંભળવાની ઈચ્છા હતી ને, ફીર થોડો થોડો નવાખ્યાન તો મધરાષ્ટકમાં આવી જ જાય છે, આવી જ જાય છે. કેમ કે પાદુકાજીના દર્શન કર્યા ત્યારે નાગજી ભટ્ટને જાણ્યા શું? અનેક જીવને કૃપા કરવા દેશાંતર પ્રવેશ, કોમલ પદ જ્યાં કમલ વિલસે, ધન્ય કહું તે દેશ. છે ને? અનેક જીવને કૃપા કરવા દેશાંતર પ્રવેશ. આપના જે ચરણ છે, જે પાદો છે, મધુરા છે. કઈ રીતે મધુરા છે? કે અનેક જીવને કૃપા કરવા દેશાંતર પ્રવેશ, આપ દેશ દેશમાં પધારે છે. કોમલ પદ જ્યાં કમલ વિલસે, ધન્ય કહું તે દેશ. અમારા બાળકો અમને કહે કે પાદુકાજી તો અવશ્ય બિરાજને ચાહીએ. પાદુકાજી બિરાજે છે ને તો ઠાકોરજી બંધાયેલા રહે છે, ઠાકોરજી બંધાયેલા રહે છે. એટલે અમારા બાળકોના ઘરે મને બધા વિષ્ણુને ત્યાં તો પાદુકાજી ક્યાંથી એટલા પધરાવવામાં આવે? પાદુકાજી નથી બિરાજતા માટે તો ગુરુદેવની ચરણ છાપની વાત કરી કે ચરણ છાપ પણ બિરાજશે તો આપના ઠાકોરજી બંધાયેલા રહેશે. માટે કહ્યું કે કોમલ પદ જ્યાં કમલ વિલસે, ધન્ય કહું તે દેશ. દેશ એટલે ગુજરાત દેશ ને મહારાષ્ટ્ર દેશ, મહારાષ્ટ્ર દેશ એ મને ખબર નથી. આપનો ઘર પણ ભક્તિ દેશ છે, એ ભક્તિ દેશ છે. ભક્તિ દેશની અંદર કોમલ પદ જ્યાં કમલ વિલસે ત્યાં પાદો મધુરા રહેવા જોઈએ. માટે ચરણ સ્પર્શનો આગ્રહ રાખો, પાદુકાજીનો આગ્રહ રાખો, ચરણ છાપનો આગ્રહ રાખો કે આપણા ઘરે બિરાજતું હોય.
તો પ્રભુ એક તો ત્યાં સુખેન બિરાજે, સુખેન બિરાજે, સુખથી બિરાજે તો તે પાદો મધુરા બને. પ્રભુ કરે આપ સૌના માથે તિલકરૂપી ચરણ છાપ પણ બિરાજે, પાદો મધુરા બને. યેન કેન પ્રકારેન પ્રભુ આપણા માથે બિરાજે અને પાદો મધુરાની પ્રતીતિ કરાવે. ઇતિ પાદો મધુર. સાત વાગવા આવ્યા છે. નૃત્ય મધુરમ કાલે પ્રારંભ કરશું. હા, અને બાબાના ચરણ સ્પર્શ થશે. બિરાજો બાબા. અરે બાબા બિરાજો. અરે મારા પ્રભુ આવું ના કરો, અરે વાલા આવું ના કરો, અસલ કાઠિયાવાડી બોલું છું. હા, બિરાજો બિરાજો. અરે વિષ્ણુ આપને ચરણ સ્પર્શ કરશે. આવો આવો, પધાર્યા મને ખૂબ આનંદ થયો. અરે આપ પધારે આનંદ યાર, વૈષ્ણવ ચરણ. અરે બાબાની વિનંતી આ લોકો કરશે, તમે વિનંતી કરો, તમે વિનંતી કરો, હું તો મેં વૈષ્ણવ ऐसे क्या करो, बिराजो ना बाबा, आप बिराजोगे तो बहुत अच्छे लगे. ઓર્ડર ન કહેવાય, વિનંતી કહેવાય મારી માં. બિરાજો બિરાજો બાબા બિરાજો.